અમારે એક રૂકમાઈબાઈ પીઠવડી ગામના સ્વામિનારાયણના સત્સંગીના દીકરી, 200 વર્ષ પહેલાની આ વાત. અને જૂની હળિયાદમાં એમને પરણાવેલા અને એ જમાનામાં એમના સાસુ સસરાની સ્વામિનારાયણ સંપ્રદાયના ધર્મ નિયમ પાળવા ન દે, બાઈને બહુ દુઃખી કરે. અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને બાઈની રક્ષા કરેલી અને એના પિયર આવી ગયા બાઈ. પછી સ્વામિનારાયણ એ સસરા પક્ષવાળા તેડવા આવેલા અને ત્યારે સ્વામિનારાયણ ભગવાને એમ કીધું એના ભાઈને કે તમે આ બેનને કરિયાવરમાં એક ગુણ બાજરો આપો અને એક ભેંસ આપો. કે અને સ્વામિનારાયણ ભગવાને રૂકમાઈબાઈને કહ્યું કે બાઈ, તું તારે સાસરે જા અને આ બાજરો તારા હાથે દળી આના રોટલા કરી, એક તો હરિભગતના ઘરનો બાજરો, તારો ભાઈ સત્સંગી અને તું બી સત્સંગી, ભગવાનનું ભજન કરતા કરતા બાજરો દળી રોટલા બનાવીને ખવડાવજે. જે જે તારા હાથનો રોટલો ખાહે ને એ બધા સત્સંગી થાય કે. અને આ ભેંસ છે એના દૂધ દોઈ દહીં મેળવી છાશ કરીને ગામમાં બધાને પાજે, જે જે આ તારા હાથની છાશ પીશે ને એ પણ સત્સંગી થાય. અને ઇતિહાસ સાક્ષી પૂરે કે એ રૂકમાઈબાઈનો સગો એનો દેર એ સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયમાં થઈ ગયો અને આખું ગામ જૂની હળિયાદ સત્સંગી બન્યું.